આજે આપણે મોરૈયાની ફરાળી ખીચડી બનાવશું. તો તે માટે આપણે જોશે મોરૈયો, બટેટા, મરચું. હવે આપણે મરચી અને બટેટા છે તે સમારી લેશું. ટમેટું પણ સમારી લેશું. આપણે ટમેટાં, મરચાં અને બટેટા સમારી લીધા છે અને સિંગનો ભૂકો પણ કરી લીધો છે. હવે આપણે ખીચડી છે તે વઘાર લેશું. હવે આપણે ખીચડી વઘારવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખીશું. સમારેલા મરચાં નાખીશું, બટેટા નાખીશું સમારેલા, ટમેટા નાખીશું સમારેલા. હવે આપણે સાતળી લઈશું. થોડી વાર આ રીતે સાતળી લઈશું. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, મીઠું નાખીશું. હવે ફરી પાછું સાતળી લઈશું. હવે આપણે સિંગનો ભૂકો નાખી દઈશું. થોડી વાર પાછું સાતળી લઈશું. હવે આપણે થોડું પાણી ઉમેરીશું. હવે આપણે વઘાર છે તે ગરમ થવા દઈશું. હવે આપણો વઘાર છે તે ગરમ થઈ ગયો છે. હવે આપણે તેમાં ધાણા નાખી દઈશું, મોરૈયો નાખી દઈશું, હવે આ રીતે ફેરવી લેશું. હવે આપણે ખીચડી છે તે બફાવા દઈશું. હવે આપણી ખીચડી છે તે એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણી મોરૈયાની ફરાળી ખીચડી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં ધાણા નાખી દઈશું. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cooking and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.